હવે આગળ જોઈએ પ્રશ્નોત્તરી વિભાગમાં. તો પ્રશ્ન એ રીતનો છે કે આ જે હા કે જે વેદનો અદ્વૈત સિદ્ધાંત છે, અગર તો જે અદ્વૈત મત છે એ કેવી રીતે? હા, કે અદ્વૈત મત કોને કહેવાય? તો એના સમાધાન સ્વરૂપે સદગુરુ, સંત, શાસ્ત્ર અને વેદ એમની કૃપાથી આપણે અદ્વૈતની અદ્વૈત મતનો વિચાર કરીએ તો પોતાનું મૂળ એટલે નિજ સ્વરૂપ, અગર તો મૂળ વસ્તુ જેને ચૈતન્ય કહેવાય એ નિજ સ્વરૂપ વાસ્તવિક તો છે, છે ને છે જ, સદાકાળ છે. કોઈ પણ અવસ્થા હોય, અગર તો દ્વૈતાદ્વૈત હોય કે દ્વૈત હોય, તોય પણ પોતાનું નિજ ચૈતન્ય સ્વરૂપ છે, છે ને છે જ, અને એ જ શુદ્ધ બ્રહ્મ કહેવાય છે. જેમાં આ પ્રકૃતિ, માયા, ઈશ્વર, જીવ અને અવિદ્યા અગર તો પરસ્પર સંબંધો અનાદિકાળથી છે, છે ને છે જ. જેમ પથ્થરમાં પ્રતિમા છે જ, તે બહારથી ક્યાંયથી પણ પ્રવેશ પામતી નથી, અગર તો બહારથી કોઈ પથ્થરમાં પ્રતિમા ઘાલી દેતું નથી, એમ પોતાના સ્વસ્વરૂપમાં જે વસ્તુ ઉત્પન્ન નથી થયેલી એવી માયા, પ્રકૃતિ, ઈશ્વર, જીવ અને અવિદ્યા તેમજ પરસ્પર સંબંધ અનાદિકાળથી છે, છે ને છે જ. જેમ પોતાનો છાંયડો પોતાનામાં છે, છે ને છે જ, એમ ચૈતન્ય બ્રહ્મ નિજ સ્વરૂપ હકીકતમાં વાસ્તવિકતા એ કરી છે, છે ને છે જ. પણ જેમ ઊંઘતા માણસને સપન અવસ્થા આવે છે, એ સપનાનો દ્રશ્યો બહારનો કોઈ પણ જગ્યાવાળો નથી, ભલે એ સપનામાં દૂર દૂરનું દેખાય, બાકી એ સપનાની અવસ્થાને છોડીને બહારનો કોઈ પણ દ્રશ્યો ત્યાં ઉપલબ્ધ અગર તો અસ્તિત્વમાન નથી.
પરંતુ તે સપનાની અવસ્થાથી જ થયો છે અને અવસ્થામાં જ અગર તો અવસ્થા પૂરતો જ દેખાય છે. અંતે એ અવસ્થા પલટાય અગર તો જાગૃત અવસ્થા થાય તો એ સ્વપ્ન અવસ્થામાં સપનાનો જ દ્રશ્યો વિરમાઈ જાય છે, શાંત થઈ જાય છે. જેમ મદારી ઇન્દ્રજાળ પોતાનામાંથી જ રચે છે, મેસ મેનેજરવાળા અગર તો જાદુગરો, એમની જે આવડત છે એ એમના પોતાનામાંથી જ ઊભી કરે છે. જેમ કરોળિયો પોતાની લાળ પોતાનામાંથી જ લય પ્રગટ કરે છે અને પોતે જ પાછો એને લય કરે છે, એમ એ એટલે કે જેમ સૂર્યમાં કોઈ પણ પડછાયો નથી અને પૃથ્વી ઉપરના વૃક્ષમાં પણ પડછાયા નથી, અગર તો આપણામાં પણ નથી, પરંતુ સૂર્યની હાજરીમાં વૃક્ષ સૂર્યની કિરણથી ની સત્તાથી પોતાનો છાંયડો બતાવે છે. એમ સ્વરૂપ દ્રષ્ટિએ જે અવિનાશી માયા પોતે જ શુદ્ધ બ્રહ્મના એક જ કલ્પિત ભાગમાં બ્રહ્મની હાજરીમાં એ બ્રહ્મની સત્તા લઈ પોતે જ વિવિધ રૂપ કલ્પિત પ્રપંચ બતાવવા શક્તિમાન છે. જેમ રાજાની સત્તાથી જ, રાજાની આજ્ઞાથી જ કર્મચારીઓ કર્મ કરવા લાગે છે એમ. એટલે કે ઈશ્વર જીવ અગર તો જે અવિદ્યા અગર તો સંબંધો, હા, એ પ્રપંચ બ્રહ્મથી ભિન્ન રીતે રચી શકે છે. હા, બ્રહ્મથી અલગ પાડીને રચે છે આ પ્રકૃતિ અગર તો માયા. જો કે આમાં તેની આગવી કોઈ હાજરી કે શક્તિ નથી. આમાં માયાની અગર તો આ અંદર જે કીધો એ એમની પોતાની આગવી કોઈ ચૈતન્યતા નથી. દાખલા તરીકે પાવરની સત્તાથી ચાર્જિંગ થઈ બેટરી પ્રકાશવાળી થાય છે એમ, અર્થાત એકબીજાની અસ્થિ તથા સંબંધ રચના માયા જ કરતી હોય છે. તેમ છતાં જો કે અનાદિ તત્વ જે ચૈતન્ય છે તેની ઉત્પત્તિ કોઈથી પણ થઈ શકતી નથી અને એને એને કોઈને ઉત્પન્ન કર્યું પણ નથી.
આમ બ્રહ્મ અને માયા તથા જીવ અને ઈશ્વર તથા પ્રપંચ આનું કોઈ જ કારણ હોતું નથી. આ આ માયા, ઈશ્વર, જીવ, પ્રપંચ, એમ કે અવિદ્યા, આનું મૂળ કારણ કોઈ જડતું નથી, છ પણ નહીં. અર્થાત કાર્ય કારણ ભાવ એ આ સ્વરૂપમાં લાગુ પડતો નથી, જે હકીકત અનુભવથી જ સિદ્ધ કરી શકાય છે, સ્વયંથી જ. કારણ કે જો કાર્ય કારણનો સંબંધ હોય એ છેવટે બાદ પણ થતો હોય, અગર તો બાદ પણ કરવો પડતો હોય છે. જેમ કે સોનું અને દાગીના વચ્ચેના સંબંધમાં દાગીનાનો છેવટે બાદ થાય, બાદ થઈ જાય, એમ સોનું રહે એ કારણ તેમ. પરંતુ જો આવો સંબંધ જ નથી એ છેવટે શાંત થઈ જતો હોય છે. જે ઉપરનો કયો છો એ કોઈ સંબંધ નથી, એટલે છેવટે ચૈતન્યમાં પોતાના સ્વરૂપમાં શાંત થઈ જતો હોય છે. જેમ વાવાઝોડો પૂર પ્રલય કોઈ જગ્યાએ ઉત્પન્ન કરેલો નથી, અગર તો કોઈએ પણ આવી વસ્તુઓ પૂર પ્રલય, વાવાઝોડો, ભૂકંપ જેવું કોઈ વ્યક્તિગત અથવા તો કોઈએ ઉત્પન્ન કર્યું નથી, માટે જ જે જ્યારે ત્યારે શાંત થઈ જાય છે. આમ વેદ નિર્ણય તો એ જ છે કે બ્રહ્મ, માયા, તેમના સંબંધ, ઈશ્વર અને જીવ અને એકબીજા સાથેના સંબંધ તત્વજ્ઞાન થતો, અગર તો સ્વચૈતન્ય સ્વરૂપનું ભાન થતો એ બધા જ શાંત થઈ જાય છે. હા, છતાં પણ જેમ ઘડ ઘડામાં માટી સર્વત્ર રહેલી છે, વસ્ત્રમાં રૂ સર્વત્ર રહેલું છે, આકાશ સર્વત્ર વ્યાપક છે, એમ જે શુદ્ધ બ્રહ્મ નિજ સ્વરૂપ દેશ, કાળ, વસ્તુ, ધર્મ, ચારિત્ર, સ્વભાવ સર્વ કોઈ પણ બાબતથી અંત આવી જાય તેવો જ તેવો એ બ્રહ્મ સ્વરૂપમાં બધાનો અંત આવી જાય તેવો જ. આમ તે અનાદિ અનંત છે. આ ચૈતન્ય બ્રહ્મ સ્વરૂપ અનાદિ અનંત છે, પેલો અનાદિ શાંત છે. જેને એ અનાદિને અનંતને જેને વસ્તુ એટલે નામ બ્રહ્મ તરીકે ઓળખાવી શકાય છે. એટલે કે આ વસ્તુ બ્રહ્મનો કદાપી પણ અંત નથી. જે આનો અનુભવ મેળવે છે તેને માલુમ થાય છે જે જે શાંત તે તે સર્વ પોતાની સ્વરૂપની ઝોખી થતો શાંત થઈ જાય છે.
તેમ આ સર્વને શાંત કરવાવાળા બ્રહ્મજ્ઞાનની જરૂર છે, બીજો કોઈ પણ ઉપાય નથી. સાચા તત્વવેત્તા અર્થાત બ્રહ્મવિદ પુરુષના શરણે જવાથી આ પ્રપંચનો અંત આવે છે તેમ છે, અર્થાત શાંત થાય છે. માટે જ કોઈ બ્રહ્મવિદ, બ્રહ્મશ્રોત્રિય, હા, યુક્તિ પ્રધાન આચાર્યની મહત્તા બતાવેલી છે. જેમ દરિયામાં પડનાર ગંગા નદી મલિન ગટર કે વર્ષો સર્વે કે વર્ષો ઉપરનો દરિયો, અગર તો ગટરોનો પાણી, હા, એ દરિયામાં પડતો વરસતો સર્વ દરિયાના રૂપમાં દરિયો બની જાય છે. એમ આવી બ્રહ્મ વિદ્યાથી બ્રહ્મ સ્વરૂપ જ થઈ જવાય છે. આજ તેનો બ્રહ્મનો ચૈતન્યનો મહિમા છે. જેમ કચરા પેટી શુદ્ધ હોવા છતાં થોડે થોડે દુર્ગંધ મારતી થઈ જાય છે. હા, એક એક ટોપલી ખાતર નાખતો નાખતો આખો ઉકરડો દુર્ગંધ મારે છે, ઉકરડો થઈ જાય છે. એમ શુદ્ધ બ્રહ્મ એટલે બાળકમાં ધીરે ધીરે સંસ્કાર નાખતો નાખતો મોટો થતો એ સર્વ બાબતે પણ સંકુચિત થઈ જાય છે. જેમ મોબાઈલમાં ડેટા નાખતો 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 છેવટે મોબાઈલ હેંગ મારી જાય છે, જગ્યા રહેતી નથી, નવા ડેટા નાખી શકાતા નથી. એમ હું મારા એવા આ આપણા એક બાલથી પણ બારીક મસ્તિષ્કમાં મસ્તિષ્કમાં કેટલાય ડેટા નાખ નાખ કર્યા, હવે જગ્યા રહી નથી, એટલે આધ્યાત્મિક ડેટો આની અંદર પહેરી શકાય એમ નહીં, એટલે આગળના ડિલીટ કર્યા સિવાય નવા ડેટા આવે નહીં. એમ મોબાઈલ હેંગ મારી જાય તો આપણી બુદ્ધિ બેન્ડ મારી જશે. આમ પોતાના શુદ્ધ બ્રહ્મત્વ સ્વરૂપમાં જે અનાદિ કલ્પિત પ્રકૃતિ છે એ ખરેખર તો નથી, પણ કલ્પનારૂપ ભેદ પાડીને જીવને સર્વ પ્રપંચ બતાવતી હોય છે. આમ અવિદ્યા સંજોગે જીવ ઈશ્વર જુદા થઈ ગયા છે અથવા એવું આપણને ભાસે છે. દાખલા તરીકે અરીસાથી જ બિંબ અને પ્રતિબિંબ બે જ્ઞાન થાય છે, બે વાતો દેખાય છે, બે જ્ઞાન દેખાય છે. એમ સદગુરુ જ્ઞાન શાનના પરિબળે અથવા તો તત્વમસી જેવા વાક્યોની લાગણીથી જેમ કરોળીઓ લાળ છોડી દે છે, એમ ખા ખારાશથી ચીખાશથી મચ્છરને એ છોડી દે છે, એમ અવિદ્યા જીવને છોડી દે છે. હે કા જીવને અવિદ્યા છોડે છે. અવિદ્યા એ બોધ્યો તો તો અવિદ્યા છોડે.
જેમ ગ્રહણથી સૂર્ય કે ચંદ્ર છૂટી જાય છે એમ જીવનો બીડાયેલો અનુભવ નેત્ર ખુલી જાય છે અને જીવદશા બાદ થઈ બ્રહ્માત્મ ભાવ ઉત્પન્ન થઈ બ્રહ્માનુભવ કરે છે. આ જ એક અદ્વૈત મત છે. ત્યારબાદ તે કોઈ પણ ક્ષેત્ર, સમાજ, ધર્મ કે રાજકીય તથા શારીરિક ક્રિયાઓ પણ વિરક્ત થઈને એ પોતે એનાથી અલગ થઈને કરતો હોય છે. તે બંધાયમાં છતાં તે બંધાયમાન કે ચલાયમાન થઈ જતો નથી. તે બ્રહ્માંડની નીરવ શાંતિને સમજી શકે છે. લોકો લોકોની લૌકિક દ્રષ્ટિની આ વાત નથી, પરંતુ એક સાચી શાંતિ પ્રવર્તે એ જ એનો આશય હોય છે. આવી સ્થિતિ ભોગવનાર પુરુષો કોઈ પાગલ, ચિત્તભ્રમિત કે સન્નિપાતવાળા નથી હોતા. તેમ છતાં પણ જગ હિતાર્થે, જગતના ભલા માટે સર્વના વચ્ચે દોડધામ કરતા હોય એમ લાગે છે. જે જરા પણ જંપે જ નહીં એ જ સાચો નર છે. એટલે કે જે ન ર કોઈ પણ રમત, આળસ કે મિથ્યા ગુમાવ મિથ્યા કશો ટાઈમ ગુમાવતો જ નથી. આમ ન રમ્યતે, નરમ પડતો જ નથી, એ જ નર છે. આમ પ્રથમ નર અને નારાયણ તો પછીથી જ છે, માટે નર નારાયણ કહેવાય છે. નારાયણ નર આવું વિપરીત ભાષણ કદી હોતું નથી. આવા અદ્વૈતવાદીને કોઈ પણ કરવાનું બાકી હોતું નથી, કારણ કે મિથ્યા નામરૂપ તેણે અગાઉથી તજી દીધો છે. આમ ત્યાં પછી જ તે ભોગવતો હોય છે. જ્યારે જેને આ ખબર નથી તે ભોગવીને પછી તજે છે. જેમ બાળક પણ તેનો દાદા તેની સાથે રમ દાદાની સાથે રમતો હોય છે, પરંતુ દાદાને તેની ખબર જ છે કે આ સાચો નથી, એ રમકડો લઈને રમતો. હા, છતાં પણ બાળકના માટે રમે છે. દાદા ખુદ રમત રમે, દાદાને ખબર કે આ રમકડો સાચો નહીં, પણ એ છોકરાના માટે દાદા ખુદ રમત રમે છે કે દેખાવ પૂરતી. જ્યારે બાળકને મોટો થતો બાળકે જ તે રમકડો છોડી દેવા પડતો હોય છે, અગર તો બાળક જ છોડી દેશે. આમ સારાએ ગ્રંથનો મૂળ, આમ સારાએ આ સિદ્ધાંતનો, સોરી ગ્રંથનો નહીં, સારાએ સિદ્ધાંતનો મૂળભૂત સાર આ દેહ તથા દુનિયાની આસક્તિ ભંગ કરીને પછી જ તે તે વિષયોની સાથે ક્રીડા ક્રીડા ફક્ત કરતો હોય એમ લાગે છે. પછી તો જેમ કાગડાને બે આંખો હોય છે, કાકતાલીય ન્યાય, પરંતુ રતન એક જ હોય છે. એ ખૂબ જ ઝડપથી ફરે છે. ફક્ત વૃત્તિ બહાર અને પરમાર્થ ભજનમાં ગતિશીલ થતી હોય છે, અંદર ને બહાર, અને તે પણ સર્વદ્વૈત ભંગ કરીને જ. તેને મન કોઈ પણ લોક પોતાના આત્માથી અધિક પ્રિય હોતો નથી અથવા તો છે જ નહીં. અર્થાત સર્વલોક એ પોતાનો આત્મા જ છે, માટે તેને તે વિશે કોઈ જ પ્રયોજન હોતું નથી, અગર તો ભય પણ નથી. તેને શરીર તો હોતું જ નથી, કારણ કે જેમ પેટ્રોમેક્સનું મેન્ટલ દેખીતું ગોળા બલ્બ જેવું લાગે, પરંતુ હકીકતમાં વાસ્તવિકતામાં તો એ રખ્યા જ હોય છે. એમ આવા બ્રહ્માવિદ પુરુષનો શરીર તથા કાર્યો અને સુખ દુઃખ જેવા ફળ લોકોને કદાચ સાચો જણાય, પરંતુ તેને પોતાને મન જાણે કે કોઈ થયું જ નથી એમ હોય છે. વળી તેને ફક્ત એક જ જ્ઞાન નેત્ર હોતું નથી, પરંતુ રૂંવાટે રૂંવાટે અનંત નેત્રો હોય છે. હા, જેમ આપણા એક જોવા આપણા સ્વાભાવિક જોવા માટે બે આંખો હોય, આપણે ભણેલા હોય અગર તો ના દેખાય, તાણે ત્રીજી આંખ ચશ્માની આંખ આવે. જેમ વૃદ્ધ માણસના હાથમાં લાકડી એ ત્રીજો પગ છે, એમ ભણતર અગર તો ચશ્મા એ ત્રીજી આંખ છે. પણ જ્ઞાની માણસને તો જેટલો રૂવાટો સાડા ત્રણ કરોડ એ રૂવાટે રૂવાટે આંખો હોય છે. આમ તે કઈ બાજુ જોઈ ના શકે, તેને અનંત મુખ હોય છે, એટલે એકી સાથે શું ના કરી શકે? અનંત મહાકાય હોય છે, એથી કઈ જગ્યાએ કયું કાર્ય ના કરી શકે? સર્વ સિદ્ધિઓ તેની ઈચ્છા માત્રમાં જ હોય છે, માટે તે કોની આશા કરે? રાગ દ્વેષ મૂળથી જ નથી, તો વાલો વેગળો કોનાથી થાય અથવા કોને કરે? કરોડો બ્રહ્માંડોનો નિયંતા નિત્ય શુદ્ધ નિજ બ્રહ્માત્મા સ્વરૂપ આવો પુરુષ કોઈ વ્યક્તિ નથી, પરંતુ અલૌકિક કોક શક્તિ છે. પૂર્વના પુણ્યે કોઈ ભાગ્યશાળીને જ આવવાનો ભેટો થતો હોય છે. આ શક્તિની સતત અમી કૃપા, એનું નામ જ આપણો આ અદ્વૈત મત. ઓમ તત્સત. પરમાત્મા સદગુરુ મહારાજનો જય.